નથી રસ્તા કે નથી બ્લોક કે નથી ગટર લાઈન હરખી કે નથી પાણીનું, કોઈ જાતની સુવિધા નથી આમાં ઘર વેરા.
રાજ્યના પૂર્વ શિક્ષણ કેબિનેટ મંત્રી અને ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણીના મત વિસ્તારમાં ઉનાળાની શરૂઆતમાં જ પાણીનો કકળાટ સામે આવ્યો છે. જો વાત કરવામાં આવે તો મારી પાછળ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારના આવેલા જે ગિરનાર સોસાયટીના દ્રશ્યો છે. રહીશો તમે અહીંયા જોયું છે, પાણીના માટલા ફોડીને વિરોધ નોંધાયો છે. રહીશો સ્થાનિકોની માંગ છે. કુંભારવાડા વિસ્તારમાં છેલ્લા લાંબા સમયથી સ્થાનિકો રહીશોની માંગ હતી કે છેલ્લા એક વર્ષથી પીવાના પાણીની સમસ્યા, ડ્રેનેજ સહિતની પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે, જે બાબતે અનેક રજૂઆત બાદ પણ નિરાકરણ આવતું નથી, જેને લઈને કારણે ગઈકાલે રાત્રે કુંભારવાડા વિસ્તારમાં જ જ્યારે જીતુ વાઘાણીનો કાર્યક્રમ હતો ત્યારે સ્થાનિક રહીશોનું ટોળું ત્યાં ઘસી આવ્યું હતું અને જીતુ વાઘાણીને રજૂઆત કરવામાં આવી હતી પાણીની સમસ્યાને લઈને, જેને લઈને જીતુ વાઘાણીનો સ્થાનિક મહિલાઓએ ઘેરાવ કર્યો હતો. ત્યારબાદ મીડિયા દ્વારા સમગ્ર જે વિરોધ થઈ રહ્યો હતો તેનું શૂટિંગ ઉતારવામાં આવી રહ્યું હતું, પરંતુ ત્યાં જીતુ વાઘાણીએ ઈશારો કરીને મીડિયાના કેમેરાને પણ બંધ કરાવવાની જે છે તે ફરજ પાડી હતી. તેવો એક વિડીયો પણ સામે આવ્યો છે. આપ મારી પાછળના જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે સ્થાનિક રહીશોના દ્રશ્યો છે. તેઓ હાલ પોતાના વિસ્તારમાં ભેગા થયા છે. તેઓનું કહેવું છે કે પાણીનો વાલ ખોલવા માટે જે લોકો આવે છે તે પણ પૈસા માંગે છે અને ત્યારબાદ જ પાણીનો વાલ ખોલે છે. મહાનગરપાલિકાનો તમામ પ્રકારનો અમે ટેક્સ ભરીએ છીએ, અમારી પાસેથી ટેક્સ વસૂલવામાં આવે છે, પરંતુ અમને જે પ્રાથમિક સુવિધા છે તે મળતી નથી. આપણી સાથે જ સ્થાનિક અહીંયા જે મહિલાઓ છે તે પણ જોડાઈ છે. આપણે સીધા જ તેમને પૂછશું. બેન, શું છે આપનું નામ, શું છે આપની સમસ્યા?
આરતીબેન મારું નામ છે ને પાણીની પૂરેપૂરી સમસ્યા છે અમારે.
અચ્છા બેન, કાલે આપણે જીતુભાઈ વાઘાણીને રજૂઆત કરવા પહોંચ્યા હતા, શું જવાબ મળ્યો તમને?
એમ કીધું ખાલી દેવાભાઈને બદલી નાખશું એટલું જ કીધું, બીજું કાંઈ જવાબ મળ્યો નથી અમને.
અચ્છા, કેટલા ટાઈમથી પાણીની સમસ્યા છે?
બાર મહિનાથી છે.
અચ્છા, આ બાબતે આપણે રજૂઆત કરી છે?
રજૂઆત કરી પણ કોઈ જવાબ દેતું નથી. ત્યાં
અચ્છા, તમારા સ્થાનિક કોર્પોરેટરો કે રાજકીય અગ્રણીઓ અહીંયા આવે છે કે મત લેવા આવે ત્યારે જ ખાલી દેખાય?
એ પોસું ઘરે ઘરે દેવા આવે પછી કોઈ આવતું જ નથી.
અચ્છા, મત લેવા આવે પછી સમસ્યા તમારી જાણવા આવે છે કોઈ?
હા, પછી કોઈ ન આવે નહીં, પછી કોઈ ન આવે.
અચ્છા, હા, અન્ય બીજા પણ આપણી સાથે મહિલાઓ જોડાયા છે, આપણે તેમને પણ પૂછીએ. બેન, શું આપનું નામ?
રેખાબેન.
રેખાબેન, શું તકલીફ છે?
અમારે પાણીની તકલીફ છે.
અચ્છા
અહીંયા કોઈ જાતના કોઈ આવતા નથી, સફાઈ માટે, પાણી માટે કોઈ જાતનું કોઈ નથી. બરોબર.
અચ્છા, આ બાબતે તમે કોઈને રજૂઆત કરી છે તમારા સ્થાનિક કોર્પોરેટર, ધારાસભ્યોને કોઈને?
હમ. હા, રજૂઆત કરી છે પણ કોઈ આવતું જ નથી. હા, કોઈ નથી આવતા. ઘર વેરો આવે ખાલી અમારે, બીજું કોઈ વસ્તુ કઈ આવતું નથી. આમ સફાઈ વાળા નથી આવતા.
શું કહેશો આપ તમારા તમારા ધારાસભ્યને, તમારા કોર્પોરેટરને શું કહેવા માંગો છો?
અમે તો પાણીની બધી સુવિધા માંગી પણ અહીંયા કોઈ સુવિધા થતી નથી અમારે.
અચ્છા, અન્ય પણ મહિલાઓ આપણી સાથે છે, આપણે તેમને પણ પૂછશું. બેન, શું નામ આપનું, શું તકલીફ છે બેન?
બાર મહિનાથી, ચાર
અચ્છા, કેટલો ટાઈમથી તકલીફ છે?
બાર મહિનાથી તકલીફ છે.
અચ્છા, અને પાણી કેટલા વાગે આવે છે?
પાણી કાંઈ નક્કી જ નહીં, એક વાગે આવે, બે વાગે, કાંઈ નક્કી જ નહીં. ત્રણ વાગે આવે કે ચાર વાગે આવે, કાંઈ નક્કી નહીં. અડધી કલાક આવે, આવે તો ધીમું ધીમું એ રીતે રાતે આવે. દિવસનું તો પાણી આવતું જ નથી અમારે. આખી આખી રાત જાગવી, ઉજાગરા કરવી છે, માંદા પડી જાય છે આમને, કોઈ પાણી જ નથી સોળતા એમ તો નથી અમારે રસ.
બેન, પૂર્વ શિક્ષણ મંત્રી તમારા વિસ્તારના ધારાસભ્ય છે, પૂર્વ શિક્ષણ મંત્રી છે, આ તેનો મત વિસ્તાર છે જીતુભાઈ વાઘાણીનો. તમે તેને રજૂઆત નથી કરી? તમારી સમસ્યા જાણવા ક્યારે આવે છે?
અમે કાલે ગયા હતા, રજૂઆત કરી હતી એમે, અમને હરખનો જવાબ અમને ન આપ્યો એમને.
શું કીધું? અચ્છા
અમે ગયા, હરખનો જવાબ ન આપ્યો. આઈસ્ક્રીમ છે કે આઈસ્ક્રીમ ખાઈને જાય ગયો એમ કરીને વૈયા ગયા, નમસ્કાર એમ કરીને વૈયા ગયા અમને તો.
અચ્છા, અન્ય પણ બીજા જે વૃદ્ધ મહિલાઓ પણ આપણી સાથે છે, આપણે તેમને પણ પૂછશું. બા, શું કહેશો, શું સમસ્યા છે તમારા વિસ્તારમાં?
પાણી પાણીની સમસ્યા છે. અમારે પાણી લાઈનનું આઠ ફૂટ ઊંડી છે, પાણી ઉપર ચડતું નથી. પાણીનો ટાઈમ નહીં કે એટલા જ વાગે પાણી ખૂબ છોડે એમ, ઘડીક છોડે અને પાણી વયું જાય. નિશાણ વિસ્તાર હોય ને તો કોકને થોડુંક આવે ને ઉપરવાળાને આવે નહીં. અમારે પાણી નથી, વાળવાવાળા નથી આવતા, વેરો ભરવી છે એવી અમારે કાંઈ સુવિધા નથી. અમારે પાણી જોવે, પાણી જોવે ને લાઈને ઉપર જોવે.
તમારા વિસ્તારના કોર્પોરેટર, ધારાસભ્યને કોઈ આપે રજૂઆત કરી તમે?
રજૂઆત કરી હતી, એમ કે કે તમે ઓફિસે કેમ ન આવ્યા, કાલ કહેવા ગયા તારે તો હોત બધા ધંધાવાળા માણસો દસ બૈરા તો જોવે ને, કામે વૈયા ગયા હોય, કોણ હોય ઓફિસે, કોને લઈને જવું, કામ કરીને ખાવાવાળા માણસો છે. છોકરાને નાવા અત્યારે બે બે વાર જોવે, એક વાર નાવાય પાણી નથી મળતું નાના છોકરાને.
અચ્છા, તો આ હતા આ વિસ્તારના જે મહિલાઓ છે તે આપણી સાથે જોડાયા હતા. સાથે જ એક પુરુષ પણ જોડાણા છે, આ વિસ્તારના રહીશ છે, આપણે તેમને પણ પૂછ્યું. દાદા, શું તમારું નામ છે?
જો અમારો પ્રશ્ન એવો છે કે પાણી એક વર્ષથી અમે જ્યાં હોય ત્યાંથી લાવી અને પાણી લઈએ છીએ અને પાણી અમને પૂરું મળતું નથી. અને જે ખોલવાવાળાને કહીએ ને તો હું પૂરો વાલ ખોલી નાખું છું અને પાણી અમારે અહીંયા આવતું નથી. અને પ્રશ્ન એવો છે કે તો એમ કે કે પાણી તમારે આવે છે અને રાતે ત્રણ વાગે આવે તો એકાદી હેલ ભરાય કે અડધી હેલ ભરાય અને પાણી તરત વયું જાય. એટલે પાણી રાતે ત્રણ વાગે આવે, ચાર વાગે આવે, એનોય કાંઈ ટાઈમ આપતા નથી. માણસ આખી રાત જાગે, ત્રણ વાગે આવશે, ચાર વાગે આવશે, કેટલા વાગે પાણી આવે એનું કાંઈ નક્કી નથી રહેતું. ત્રણ વાગ્યા પછી પાણી આવે.
અચ્છા, રાજકીય આગેવાનો તમે શું કહેશો, ચૂંટણી હોય ત્યારે અહીંયા દેખાતા હોય છે, તમારી સમસ્યા હોય ત્યારે કોઈ તમારી સમસ્યા જાણવા માટે આવે છે?
બધાય આવે છે અમને મત લેવા માટે તો મિટિંગો કરે, બધું કરે, પણ જે અમારે સુવિધા જોઈ એ નથી આવતી. જે અમારે વાળવાવાળા આવે ને, જે અહીંયા પૂરાભાઈની દુકાન રહીને નાથી પાછા વળી જાય છે. આ આણ કોઈ ગિરનારમાં કોઈ આવતા નથી. અને અમારો વેરો બધું બધું અમે ભરવી છીએ અત્યારે.
અચ્છા, મુકેશભાઈ, આપ કયા વિસ્તારમાં રહ્યો છો ને શું સમસ્યા છે?
નારી રોડ કુંભારવાડા ગિરનાર સોસાયટી. અમારે સમસ્યા છે પાણીની. પાણી લાઈન એટલી ઊંડી વહી ગઈ છે ને હવે પાણી અમારે આવતું નથી, બરાબર. ભાઈ વાલ ખોલતા નથી, વાલ ખોલવાના પૈસા માંગે છે.
દર મહિને સો સો રૂપિયા આપે ને તો અમને પાણી આપે છે, બાકી પાણી આપવાની અમને ના પાડે છે. જો તમે પૈસા નહીં આપો તો તમને પાણી અમે અમે નહીં આપીએ.
કોણ ના પાડે છે?
દેવાભાઈ, દેવાભાઈ ભરવાડ વાલમેન, બરાબર.
અચ્છા, કોણ છે? અચ્છા, આ બાબતે તમે સ્થાનિક કોઈ તમારા કોર્પોરેટર, ધારાસભ્ય કોઈને રજૂઆત કરી છે?
કાલે જીતુભાઈને અમે કીધું હતું, રજૂઆત કરી હતી, પણ જીતુભાઈ કે વાંધો નહીં થશે એનું, પણ થશે. હજી કાલે તમે રજૂઆત કરી છતાંય પણ કાંઈ થયું નહીં. તો હવે અમારે શું કરવું? આજે કાલે મેં રજૂઆત કરી તો એમણે અમને જણાવ્યું હતું કે કાલ તમારે થઈ જશે, તો કાંઈ થયું નહીં, ઉડતું હાવ બંધ કરી દીધું. એણે એમ કીધું કે તમારે જેમ દોડવું હોય એમ દોડી લો, છતાં એ અમારું સાંભળતો નથી. તો દેવાએ.
કોણે એમ કીધું? અચ્છા,
તો હવે અમારે શું કરવું એનું?
શું કહેશો, ઉનાળાની શરૂઆત છે, અત્યારથી જ પાણીનો કકળાટ છે. રાજકારણીઓ જે હોય છે, તમારા વિસ્તારના કોર્પોરેટરો મત લેવા માટે આવતા હોય છે, પરંતુ હવે સમસ્યા હોય ત્યારે દેખાય છે કોઈ?
અમે બધા મજૂર, સમસ્યા હોય ત્યારે કોઈ દેખાતા નથી. હવે બધા મજૂર માણસ છીએ, બરાબર, બધા દાળિયું કરીને ખાય છે. હવે આની વહેં દોડવા રહે કે એને પૈસા આપે કે આનું કરવું શું? રાતના પાણી છોડે એનો ટાઈમ નથી. રાતના બે વાગે છોડે, ત્રણ વાગે છોડે, ચાર વાગે છોડે, પાંચ વાગે છોડે કે અઢી વાગે છોડે, એનું કાંઈ ટાઈમ ટેબલ છે નહીં. આમ અમે હેરાન થઈ ગયા છીએ. તો અમારે હવે આનું શું કરવું?
તમારા દ્વારા ઘર વેરો ભરવામાં આવે છે?
ઘર વેરો ભર્યો છે, કાલ ત્રણ હજાર રૂપિયા ભર્યા છે, છતાંય અમારી કાંઈ સુવિધા એવી થતી નથી. હવે કામે જવું કે રાતના પાણી ભરવું, આખી આખી રાત બધા જાગે, આખી સોસાયટીવાળા, કે ટાઈમ ટેબલ નહીં પાણીનું. રાતના ત્રણ વાગ્યાનો ટાઈમ હોય તો માણસ ત્રણ વાગે જાગે, પણ ત્રણ વાગે પાણી આવતું નથી. ક્યારેક અઢી વાગે છોડી દે, ક્યારેક બે વાગે છોડે, ક્યારેક ચાર વાગે છોડે. તો માણસ શું કરે? રાતના જાગે કે દિવસે કામે જાય? અમારું દર્શાવવાનું એવું થાય છે કે એને થોડુંક કહેવું પડે એમ છે. કાલે અમે જીતુભાઈને રજૂઆત કરી હતી, જીતુભાઈ કે કાલે એનું થઈ જશે, પણ હવે થયું નથી. આજે તમારે ઉત્તો કાલે જીતુભાઈને દરખાસ્ત કરી આ રીતના, તો જીતુભાઈ કે થઈ જશે, પણ કાંઈ થયું નહીં. ઉત્તો એ બમણો થયો.
પાણીની સમસ્યા લઈને હવે જોવાનું રહ્યું કે જે પશ્ચિમના ધારાસભ્ય છે jitu vaghani, તે આ વિસ્તારને પાણી અપાવવામાં કેટલા સફળ રહે છે. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, navajivan news, Bhavnagar.